દિલીપ કે સિરસાટ, ભારતીય બૌદ્ધ સમાજ વિકાસ પરિષદ સુરત શહેર મહામંત્રી. આજે ભારત બંધારણના ઘડવૈયા, ભારતના પ્રથમ કાયદા મંત્રી એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિવસ એટલે કે પુણ્યતિથિ પ્રસંગે દર વર્ષે doctor Baba Saheb Ambedkar circle, Sion road ખાતે મીણબત્તીઓ પ્રજ્વલિત કરીને બાબા સાહેબ આંબેડકરજીને અભિવાદન અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અહીં રાખવામાં આવેલો છે. શ્રદ્ધાંજલિ સભાના અધ્યક્ષ સ્થાને લોર્ડ બુદ્ધ વિહારના અધ્યક્ષ ગૌતમભાઈ ઇંગડે, આ પ્રસંગે દર્દી સેવા સમિતિના અધ્યક્ષ સુભાષભાઈ જાડે સાહેબ, સમતા સેવા ફેડરેશનના અધ્યક્ષ આશાબેન મંગળે, બુદ્ધ સમાજના અગ્રણી અને લોક જનશક્તિ પાર્ટીના નેતા એવા નાગમલ પ્રભાકર સાહેબ, બુદ્ધ સમાજના અગ્રણી આપા સાહેબ આર કે સોનવને તેમજ તમામ મારા સાથી કાર્યકર્તાઓ, ભીમ સૈનિકો મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા છે અને બાબા સાહેબને મીણબત્તીઓ પ્રજ્વલિત કરીને એમને અભિવાદન કરવામાં આવ્યું છે અને સંકલ્પ કર્યો છે કે આજથી બાબા સાહેબ આંબેડકરજીના વિચારધારાને મજબૂત કરવા માટે બાબા સાહેબે આપેલા શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો એ સૂત્રને સાકાર કરવાના હેતુસર સુરત શહેરમાં પણ નોટબુકનું વિતરણ આજથી બાબા સાહેબ આંબેડકરને જે ફુલહાર અર્પણ કરવામાં આવે છે ને તે વેસ્ટેજ જાય છે, તેના બદલે તે જ પૈસાઓનું વિદ્યાર્થી, જે ગરીબ વંચિત વિદ્યાર્થીઓ છે તેઓ શિક્ષણ પ્રત્યે જાગૃત થાય એવા ઉમદા હેતુથી નોટબુકનું તમામ લોકો આવતા વર્ષથી અહીં નોટબુક અને બોલપેન લઈને આવશે એવી અમે અહીં હાકલ કરીએ છીએ. અને બાબા સાહેબ આંબેડકરજીએ સંપૂર્ણ જીવન આપણાને સ્વાભિમાનથી જીવવા માટે અર્પિત કર્યું છે, તો તેને આ ધ્યાને રાખીને તમામ લોકોએ બાબા સાહેબ આંબેડકરની વિચારધારાને મજબૂત કરવા માટે કામ કરવું જોઈએ અને આપણા બાળકોને શિક્ષણ પ્રત્યે જાગૃત રાખીને સમાજ હિતના કાર્ય માટે સમાજ સાથે જોડાઈ રહેવું જોઈએ. તે જ બાબા સાહેબને સાચી શ્રદ્ધાંજલિ છે. અને આ પ્રસંગે અમારા ભારતીય બૌદ્ધ સમાજ વિકાસ પરિષદના વરિયા વિભાગના અગ્રણી અને સુરત મહાનગરપાલિકાના કર્મચારીનું આકસ્મિક નિધન થયું છે એવા દિવંગત વિનોદભાઈ જાવળેજીને પણ અમે બે મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. જય ભીમ, જય ભારત.